ભૂલી ગઈ. જય માતાજી, જય દ્વારકાધીશ, સીતારામ બધા મિત્રોને. ચાલો બધા મિત્રો જમવા. આજે બનાવ્યું છે શાક સરગવાનું, બટાકાનું, રોટલી બનાવી અને આમાં છે ખીચડી. જોઈ લો. બધા મિત્રો જમવા આવજો. જય માતાજી.
તો મિત્રો, જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ. હમણાં મોટા બાપુ ગુજરી ગયા હોવાથી અમે કોઈ શોર્ટ વિડીયો.
એટલે સાદું જમવાનું બનાવશે અત્યારે. સાદું તો બનતું નથી, અમે અત્યારે બનાવવાનું કંઈ હે નહીં, એટલે અત્યારે આવું જ ચાલશે, શાક રોટલીને એવું જ ચાલશે હમણાં થોડાક ટાઈમ. પછી કંઈક નવું બનાવીશું તો મૂકીશું વિડીયોમાં. જય માતાજી.
તો જય માતાજી મિત્રો, સીતારામ, જય દ્વારકાધીશ. તો વાલા મિત્રો, કેમ છો? મજામાં? તમારા સાથ સહકારનો સપોર્ટ સારો મળે છે અમને, તો ખૂબ ખૂબ આભાર તમારા બધાનો. તો મિત્રો, હમણાં તો મોટા બાપુજી એક્સપાયર થઈ ગયા હતા, એટલે કંઈ સારું તો બનાવતા નથી, સાદું સિમ્પલના શાક રોટલીને ખીચડી બનાવીએ છીએ.
અત્યારે સાદું જ બને થોડાક ટાઈમ.
પણ બીજા કંઈ શોર્ટ વિડીયો બનાવતા નથી કે જેમાં સોંગ બોંગ એડ કરવાના હોય છે, તો એટલે નહીં બનાવતા શોર્ટ વિડીયો. પણ આ થોડા લોંગ વિડીયો બનાવીએ છીએ, ખાવા બેસવામાં, ખાવાનું જમવાનું દેશી સિમ્પલ સાદું
નાના નાના બનાવીએ છીએ,
નાના નાના શોર્ટ વિડીયો બનાવીએ છીએ. તો તમે જોઈ શકો છો,
બે દાડા પછી બનાવીશું સારું થોડું કંઈક વધુ.
સરસ મજાનું સરગવાનું શાક, રોટલી. કેમ કે બીજા શોર્ટ વિડીયો તો બનાવવા એવા નથી,
અત્યારે ખીચડી હોય એટલે ના બનાવે મારામાં.
પણ શું ચેનલ એ ના થાય એના માટે આ નાના શોર્ટ વિડીયો બનાવીએ છીએ. સોંગ વિડીયો એડિટિંગ નહીં કરતા, સોંગ બહુ સિમ્પલ સાદા બનાવી દઈએ છે. તો ચાલો મારા વાલા મિત્રો બધા ખૂબ ખૂબ
જમવા ચાલો ભાઈ બધા. ચલો, સરસ મજાનું સરગવાનું શાક બનાવ્યું છે. રોટલી રોટલી પરાઠા એક મસ્ત બે બનાવવાની રોટલી પરાઠા બનાવ્યા, સાદી રોટલી ને પરાઠા બધું બનાવી દીધું. લે,
રોટલી ને પરોઠા બધું ભેગું થઈ ગયું.
પરાઠા ત્રિકોણ હોય દેખો, અને રોટલી ગોળ હોય, એના રોટલી પરાઠા અલગ કહેવાય. ચલો, જય
આપણી દેશી બીજી વસ્તુ શું છે?
ખીચડી. આપણે મગની દાળની ખીચડી જ હોય. આપણા ગુજરાતીમાં તો શું હોય? ખીચડી પહેલી જ હોય. બીજું કંઈ ના હોય તો ચાલે, ખીચડી વગર ચાલે? ના ચાલે. આપણા ગામડા
ગમે તેવું ખાવાનું બનાવે પણ ખીચડી ના હોય ત્યાં સુધી મજા આવે નહીં.
અને એમાં આપણા ગામડાવાળાને તો પેલી ખીચડી જોઈએ. રોટલા ના હોય તો હાલે, ખીચડી વગર ખીચડી વગર ના ચાલે.
એટલું ખરું કે અમારે ખીચડી તો જોઈએ જ, ખીચડી વગર મજા ના આવે.
તો દાળ ભાતે જલ્દી ના હાલે, ખીચડી જ હાલે બધા. હમ. હમ. જય માતાજી.